આમ તો આ આપણું વિરમભાઈ લગ્ન ગીત જ. ચારણની દીકરીઓ ભગવતીના આ આપણા ગીતમાં યાદ કરે. શું કે? આંગણ એ તલાવડી એની પાડે રે જાંબુડો ઈ રે જાંબુડે બાઈ જીવનડો રે જંપિયો ઈ રે જાંબુડે બાઈ અટકારે ને ઉકેલે જો અટકારે એ ઉકેલણ મારી વારે વેલી આવે ઝઘડાની ઝીલણ બાઈ પીરે વેલી. શું લગ્ન ગીતની મજા હતી સાહેબ. પ્રકૃતિનો ખોડો હોય, ચાંદની રાત હોય, ખાડા અને ખબડાવાળો રસ્તો હોય, કાંબી અને કડલા છે એમાં તાલ પુરાવતા હોય. એ જૂની જે આપણી એક પરંપરા, અદ્ભુત ગીતો. હું તમને પૂછું મારા વીરા રે અજય ભાઈ, હું તમને પૂછું મારા વીરા રે જય ભાઈ, આવડા તે લાડ તમને કોને લડાવ્યા? એવા આવડા તે લાડ તમને કોને લડાવ્યા?
દાદા રે જયંતી રામ, દાદી રે મુક્તામાં, દાદા રે જયંતી રામ, દાદી રે મુક્તામાં, આવડા તે લાડ અમને દાદાએ લડાવ્યા. એવા આવડા તે લાડ અમને દાદીએ લડાવ્યા. વન રાતે વનમાં મીડોળા જાજા, છોરુડા પરણે જાડવા બાળ કુંવારા. બાપાએ એક હારી યાદી કરી. આ સંતોની એક મજા એ છે, ગોવિંદ બાપુ હોય તોય ભલે, ભારતી મહારાજ અખંડાનંદ ભારતીજી બાપુ હોય તોય ભલે, જયંતિરામ બાપા હોય તો, એટલા સરળ છે બાપા. બધું થવું હેલું છે, સરળ થવું બહુ અઘરું છે. ભક્તિ સ્વામીજી એન્જિનિયર થઈ હગો, ડોક્ટર થઈ હગો, વકીલ થઈ હગો, સરળ થવા માટે તો ઘણું બધું જગતના ચોકના પાઠોમાંથી પસાર થવું પડે. એટલે એ આવડી બધી જગ્યા લઈ પછી ભક્તિ સ્વામીજી હોય તો ભલે, આટલા બધા મોટા પોતાના આસને બેઠા છે, પણ સરળતા ગજબની સાહેબ. એની પાસે અમે બેહીએ ને તમને બીક ન લાગે, ગમે એ વાતો કરીએ. નકર અમુક પાસે તો અમે બેહીએ તો ડરી ડરીને મરી રહીએ. એમ સાહેબ કઈ મજા કરવા આવ્યા, હલવા આવ્યા આપણે? હા, દાંત ન કાઢ્યો. એવડી બધી પોસ્ટ ઉપર વયા ગયા, તમે ખુલીને અહીં નથી હકતા, ધોળી પડી તમારી જિંદગીમાં. ખડખડાટ માણસને જ્યારે આનંદ આવે ત્યારે દાંત કાઢ, એટલે સરળતા છે. એટલે બાપાએ યાદી કરાવી. ઘણા સમય પહેલા અહીં ગોવિંદ બાપુ, ભારતી બાપુ, અખંડાનંદ ભારતીજી, એને તમે માઇક દઈ દો તો અમારી હારો હારે જ હોય. હા, બાપા તો છે જ. તી બાપા ગાતા હતા, બાપુ ગાતા હતા. હું તો બાપુ પહેલી વખતે આવ્યા ને ત્યારે હું અમારા બાપુ વિશે ઘણી વખત કહું. મને એક જણો કે મને કે તમારા બાપુ વિદ્વાન છે. મેં કીધું એની મને ખબર નથી, બાકી સ્વરૂપવાન છે, પહેલવાન છે, એ તપાસ તમે કરો. એટલે ભજન ગાતા હતા ને પછી એની મજાની વાત છે. એટલે ગોવિંદ બાપુ કે જયંતિરામ બાપાના આંગણામાં આવડો બધો અવસર છે કે બાપા છે ને એ માલધારી છે, એની પાસે માલ છે. બાપુ રાગના ભજન ગાતા હતા, એક રાગમાંથી બીજા રાગમાં, એ કે આ રાગધારી છે. તો પછી બાપુને પૂછ્યું તો ગોવિંદ બાપુ તો કે એ અણધારી.
એ ગમે એ ગાય. હું તમને પૂછું મારા વીરા રે જય ભાઈ, આવડા તે લાડ તમને કોને લડાવ્યા? એવા આવડા તે લાડ તમને કોને લડાવ્યા? પિતા રે હસમુખ ભાઈ, મારી માતા રે હર્ષા બેન, પિતા રે હસમુખ ભાઈ, મારી માતા રે હર્ષા બેન, આવડા તે લાડ અમને માતાએ લડાવ્યા. એવા આવડા તે લાડ અમને માતાએ લડાવ્યા. વન રાતે વનમાં મીડોળા જાતા, સોરુડા પરણે જાડવા બાળ કુંવારા. મારા તે વીરની પોપટ સારકી બોલી, પંખી પ્યારા લાગે મારા.
મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મારા તે વીરને મામાએ એમ જ પૂછ્યું, ભાણેજ કેમ મોડા આવ્યા? તમારા શેરના આડા અવળા રસ્તા નજરે નહોતા દીઠા, એથી અમે મોડા આવ્યા.